આજનો ઊંચો ભાવ ૩૩૪૭ રૂપિયા. સુપર નાળિયેર ૩૩૪૭ રૂપિયા. નાળિયેર ૩૩૪૭ રૂપિયા.
72 74 76, 78, 79, 80, 81, 82, 83, 84, 87, 89, 90, 92, 93, 94, 50, 96, 97, 98, 9, 3200, 3200 રૂપિયા એક બે જેવા પોણા છે 3200, 3200 ને એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, હા ભાઈ, હા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 25 હાથા તમારા ખોડિયાર, 25, 25 રૂપિયા, 25, 25 ને ત્રણ વાર ખોડિયાર.
૩૨૨૫ રૂપિયા ભાવ, 100 નંગનો ભાવ.
57 લવની ડિમાન્ડ આપો ભાઈ.
૫૭૨૦ નંગ છે ભાઈ, હુક્કલ નાળિયેર છે.
51, 52, 1206,
જાડેજા ઓરવાલ.
8, 61, 51, 1351 રૂપિયા એક બે જેવા, 52, 53, 54, 54, 50, 56, 57, 58, 60, 51, 62, 65, 66, 68, 70, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 1372 રૂપિયા, 1300, 74, 75, 76, 77, 78, 82, 50, 60, 92, 93, 94, 95, 96, 98, 1400, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 21, 32, 33, 34, 35, 40, 50, 48, 50, 56, 58, 60, 62, 50, 66 રૂપિયા બોલું ભાઈ, 1466, 66 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 1466, 66 રૂપિયા સહી ચોકડ ભાઈ, 66, 66 ને 67, 68, 69, 70, 72, 76, 77, 78, 1503, 4, 1504 રૂપિયા, 10, 11, 30, 31, 15, 39, 39 રૂપિયા બોલું ભાઈ, 1539, એક બે જેવા પોણા તો 39, 39 ને ત્રણ વાર.
1539 રૂપિયા 100 નંગનો ભાવ છો ભાઈ.
15
એમાં ખોટું નાળિયેર 70 નંગ કાઢેલું છે.
15 39.
1539 રૂપિયા. હાલો ભાઈ, 590 નંગ છે ભાઈ.
590 નંગ હાલો ભાઈ ડિમાન્ડ. કેટલા મૂકું ભાઈ? 2863, 2863, 2863 રૂપિયા બોલું ભાઈ, 2863, એક બે જો 64, 65, 66, 78, 70, 72, 76, 78, 82, 7, 92, 93, 94, 29, 2, 2, 5, 3105, 50, 50,
બાપુ સારું છે કાલ કરતા.
3150, 51, 51 રૂપિયા 31 51 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 52 53 54 50 56.
મહિલા નથી ભાઈ.
હા, 56
હા, તમારા
અહીંયા બે ના હાલે, અહીંયા ભાઈ.
56. હવે તમારે બોલવું, તમારે બોલવું ભાઈ. 58 98 49 60 61 62 63 64 65 67 68 68 રૂપિયા બોલું ભાઈ.
એટલે હારા છે હો ભાઈ.
3169 70 71 72 74 70 78 82 85 86 રૂપિયા એક બે 87 રૂપિયા 87 87 87 રે ત્રણ વાર ખોડિયાર.
કેમ કે સમા બોરે બોરે
3186 રૂપિયા.
હવે મારે મહેશભાઈ જોઈ લો.
ભાઈ
હાલો મહેશભાઈ, 110 નંગ છે.
આપણે ના હમણાં ઢીલું પડે પછી ટાટી ફરવી ચાલુ.
આ ઢીલું જ છે અત્યારે હવે.
હાલો માંગણી આપો ભાઈ.
લેવું એ બોલ છે ને, કાપવાનું મારે કંઈક લેવું નહીં, કાપવાનું ખોટું આંખે થવું.
તમે બોલી જાવ ને.
10 કાઢ નાખ હાલ.
બે કાપી નાખી એમ.
10 10 કાઢ.
દસ તો એલા બહુ વધારે કર્યું છે.
ત્રણ કાપો.
સીધી આપી દો, હાલો.
હાલો
હવે એમને જ કપાય પછી.
1800 1900
1900.
90.
90 2007
2007.
બોલો ક્યાંનો 70 છે.
70 2070 સહી કોઈની?
દવા કાપ્યા હો હવે.
એક બે અઢી વાર 71 71 એક બે અઢી વાર
તારા દોસ્તા
એ મુકેશ વારો ને ભાઈ.
ત્રણ વાર નરેન્દ્ર 2071.
જાઓ ભાઈ ખબર.
2071 રૂપિયા 100 નંગનો ભાવ.
ચંદન ટ્રેડિંગ 2763 64 65 66 68 70 72 76 78 82 85 87 9 9 29 2800 5 10 20 30 40 50 60 65
64 કરો, 64.
27 63 ના હોય
70 75 80 85 90 50 2900
બસ.
એક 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 એક
2900 રૂપિયા એક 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 રૂપિયા બોલો ભાઈ.
10 10 10 હતા
10 10 રૂપિયા 11
11
50 હતા
50 51
51
દરબાર આમ રાખો ને થોડો હાથ
2990 હતા
90 91
91
3105 હતા.
3105 3105 1 2 અઢી વાર 6
કોઈ નહીં આવે.
બાપુ આમે નહીં લઈ લે, લઈ લે તો લેવું
6 રૂપિયા 3106 1 2 અઢી વાર 6 6 ને 7 8 9 10 11 12 13 14 15 20 21 22 21 32 33 34 35 40 50 60 65 7 8 9 70 72 76 રૂપિયા 1 2 અઢી વાર 76 76 ને
7 કરી નાખો.
78
77 78 80 82 85 87 92 93 94 3200 2 5 7 7 રૂપિયા બોલું ભાઈ. 2007 રૂપિયા 7 7
3200.
3207,
32 7 એમ 2007માં કબાલો નહીં
ત્રણ વાર
3207 રૂપિયા.
70 80 90 1300 5 10 20 30 40 50 60 65 70 1400 5 10 20 30 40 50 60 65 70 75 80 90 50 1500 5 10 20 30 40 50 60 65 70 80 90 1600 1600 રૂપિયા એક બે જેવા પોણા તો 1600 1600 ને એક એક રૂપિયા બોલું ભાઈ. એક રૂપિયા એક 1601 રૂપિયા એક બે અઢી વાર ને 2 3 4 5 7 8 9 10 11 12 15 15 15 રૂપિયા 15 15 ને ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
જય બાબા. 3
બહુ નીકળી ગયો
1615 રૂપિયા.
1615.
કેટલા મુકેશભાઈ?
1230 નંગ છે ભાઈ. જો સુપર નાળિયેર.
2700 ને 63 63 રૂપિયા બોલું ભાઈ. 64 64 રૂપિયા 65 28 63 64 29 64 3060 3060 રૂપિયા એક બે જેવા પોણા
28 28 63 29 63 3060.
61 61 62 62
61 61 62 62 65 66 67 68 70 72 72 રૂપિયા બોલું ભાઈ.
65.
72 રૂપિયા 72 73,
3105.
હા, એમ.
3105, 63, 3163 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 63, 63 રૂપિયા 63 એક બે જેવા 64 65 67 68 70 72 76 78 82 પચાસ સાત એક બાણું ત્રાણું ચોરાણું છન્નું, છન્નું રૂપિયા 3196 96 એક બે અઢી વાર ને ત્રણ વાર નરેન્દ્ર.
3105.
3196.
3196 રૂપિયા ભાવ, 100 નંગનો ભાવ.
આ સાવી કોકની પેઢી પાસે નરેન્દ્ર તમારી છે.
200 ને કેટલું છે?
239 નંગ છે.
પડી જાય.
પાંચ કઢાઈ ગયા.
બોલો હાલો
કાઢ નાખજો નવ.
ભાઈ,
અહીંયા જો કાઢેલા પીડા.
મને બોલો ભાઈ.
1600.
1600,
239 નંગ.
1700.
1700, 1800, 1900, 2007, 2007 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2007 રૂપિયા હાથ હાથ રૂપિયા હાથ આઠ આઠ રૂપિયા 9 10 11 12 13 15 20 21 22 21 25 24 25 40 47 48 50 50 56, 56 રૂપિયા બોલો ભાઈ, 56 રૂપિયા એક બે 57 58 49 60 60 60 રૂપિયા 61 62 65 7 8 8 8 70 72 76 78 82 85 87 87 92 93 94 50 96 97 98 99
1800. 1900. 2007. સારું છે, લે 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 હવે. આઠ.
2100 21.
2100 2 5 7 8 9 10 11 12 13 15 20 21 22 21 32 32 32 રૂપિયા 2100 32 32 32 32 60 60 રૂપિયા 60 રૂપિયા
અરે 2100 ને 60 ની નવડી કરો.
61.
60 61 61 61
તારા તો મને ખબર.
ના,
રૂપિયા એક બે જેવા 61 ને 62 62 રૂપિયા બોલું ભાઈ મુકેશભાઈ.
62. 63.
63 64 65 67 67 78 72 76 77 78 82 85 7 1 92 93 94 50 96 96 1 2 2 96 લે ત્રણ વાર મુકેશભાઈ લાલ
2196 રૂપિયા.
તારે લેવું ને
870.
870 નંગ છે ભાઈ.
2770 રૂપિયા ભાઈ.
71.
71 72 74 78 82 85 7 1 92 93 94 96 98 99 99 રૂપિયા બોલું ભાઈ 99 99 27 99 28.
હાથે
28.
2 5 7 2 2 રૂપિયા બોલું ભાઈ 2802 3 4 5 7 8 9 10 11 12 15 20 21 22 21 25 24 25 40 50 48 50 51 52 55 56 58 60 62 65 7 8 70 76 82 12 7 1 92 93 94 96 98 2900 2 5 7 8 9 10 11 12 15 20 21 22 21 25 30 24 25 40 50 60 50 7 8 70 72 76 77 78 82 7 1 92 93 94 94 રૂપિયા 2994
આ કેટલું છે ભાઈ?
90
95.
94 99 3000 3000 2 5 7 8 9 10 11 12 15 20 25 26 26 રૂપિયા બોલું ભાઈ 3026 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 3026 27 33 33 રૂપિયા 34 51 52 60 61 61 61 રૂપિયા બોલું ભાઈ 62 5 7 8 8 70 72 76 78 82 7 1 92 93 94 96 98 98 99 3100 2 5 7 7 રૂપિયા બોલું ભાઈ 3107 1 2 2.5 વાર.
99 તમા 3026 ક્યાં? 3033 33 51 60 નીલમ છે.
3107 રૂપિયા 100 નંગનો ભાવ ભાઈ.
હા, ઓછા કરી
હાલો બોલો હાલો.
85 નંગ.
2007
1800 1800
1800
1801
1801 80
82.
81
બે નાખી
82.
82 83 84 85 7 1 1990, 91,
1990 કે
ભાઈ ઉપર નથી બોલતો હું, લઈ જાઓ.
91, 91, 1991, 92, 93, 94, 95, 98, 99, 2000, 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 21 25 34, 34 રૂપિયા 2034, 34 ને ત્રણ વાર.
92.
2034 રૂપિયા 100 નંગનો ભાવ.
54, 50, 56, 58, 60, 62, 65, 7, 8, 9, 70, 72, 78, 82, પચાસ, 7, 92, 93, 94, 94 રૂપિયા બોલું બાર 2800
વરસાદ હો સારો થઈ ગયો. જો
તમારે તારે આવું જ મુંબઈ દિવાળીમાં તો આપણે બે બોલ.
85 97 98 2900 2 5 7 8 9 10 11 12 13 14 15 3000.
ખાલી 2000 રૂપિયામાં તને મુંબઈ ફેરવી દઉં.
મુંબઈ જઈને ગયો તારી પહેલા હું 6 વર્ષ રખડી, એટલે 5 વર્ષ.
1 રૂપિયા 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 47, 48, 48 રૂપિયા 3 48, 48 રૂપિયા બોલું બા 3048, 49, 50, 51, 52, 52 રૂપિયા 52, 53, 54, 50, 56, 57, 58, 49,
સુપર છે ભાઈ, હાલો સારું ન છે. ઉભા રહેજો ભાઈ, સુપર છે.
કેટલું છે?
60, 51, 62, 50, 62, 62 રૂપિયા 1 2 જેવા પોણા તો 62 લે.
600 નંગ છે.
600 નંગ છે.
63 64 65 7 67 68 69 70 72 74 70 78 82 62, 7 92, 93, 94, 96, 97, 98, 3100 2 5 7 7 રૂપિયા બોલું 3100 7 લે.
સારું છે ભાઈ.
ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
31 ના 7 રૂપિયા.
હાલો આવી આવજો ભાઈ, બદલો નાખી જાઓ.
116 નંગ.
ભલા મૂકો ભાઈ.
હાલો ભાઈ, હમણાં દેખો હોળ નંગ છે.
કેટલું છે ભાઈ?
ભાઈ ડિમાન્ડ આપો.
મહુવા મળે મને તો એ ધંધો કરે. 1800.
1800 એક વાર, બે વાર, અઢી વાર, પોણા કરવાના એક 2 5 7 8 9 10 11 12 15 20 25
ઉભા રહેજો ભાઈ,
મહેશભાઈ બોલે તો નહીં બોલો.
35 40 45 50 50 60 50 70 50 80 50 1900 1900 રૂપિયા 1 2 1900 લે.
ઉભા રહેજો ભાઈ.
ત્રણ વાર મહેશભાઈ નારાયણભાઈ કિશોર.
1900 રૂપિયા.